નેશનલ હાઈવે 48 પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. ઉદવાડાથી પાલરી સુધીના રસ્તા પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો. વલસાડ જિલ્લાના તમામ તાલુકામાં ધોધમાર વરસાદ. નેશનલ હાઈવે 48 પર પાણી ભરાતા વાહન ચાલકો કે જે હાલાકી વેઠી રહ્યા છે. ઉદવાડાથી પાલરી સુધીના રોડ પર ટ્રાફિક જામ જોવા મળ્યો. એક તરફ ભારે વરસાદ તો બીજી તરફ હાઈવે જ જળમગ્ન થઈ જતા વાહન ચાલકોને હાલાકી છે. રસ્તા પર, હાઈવે પર આ પ્રકારે ગાડીઓના થપ્પા લાગ્યા. પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચવામાં ચોક્કસપણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. લોકો જે ગંતવ્ય સ્થાન સુધી પહોંચી રહ્યા નથી અને લોકોને સમયનો પણ વ્યય થઈ રહ્યો છે. આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ. વલસાડમાં 3.25 ઇંચ અને વાપીમાં 2.5 ઇંચ વરસાદ. ઉમરગામમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. વાપીના સ્ટેશન રોડ વિસ્તારમાં પાણી ભરાયા. તો આ તરફ સલામતીના ભાગરૂપે વલસાડ જિલ્લામાં 250થી વધારે જે રસ્તા છે તે બંધ કરવામાં આવ્યા છે. 250 રસ્તા બંધ થતા ચોક્કસપણે વાહન વ્યવહારને અસર પહોંચી છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો આ તરફ વાપીના સ્ટેશન રોડ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે. ઉમરગામમાં 3 ઇંચ વરસાદ નોંધાયો અને 3 ઇંચ વરસાદમાં જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી છે. ભારે વરસાદને પગલે, ઉપરવાસમાં સારા વરસાદને પગલે સ્થાનિક નદી નાળા પણ ઉફાન પર છે. વલસાડમાં 3.25 ઇંચ વરસાદ તો વાપીમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. આ તરફ ઉમરગામમાં 3 ઇંચ વરસાદ.